કે અમારા ખેતરમાં આ મશીન લગાવવાથી અમને કેટલું પાણી ઓછું આપવું પડે છે ખબર છે, કેટલી દવા છાંટવી, કેટલું ખાતર નાખવું, કયા ટાઈમે દવા છાંટવી એ પણ આ મશીન બતાવે છે કે ભાઈ પાંદડા ઉપર સૂકો ભેજ છે કે નહીં, કેટલા ટાઈમે કયા ટાઈમે ખાતર ચડાવવું એ પણ સ્પષ્ટ જણાવે છે. નમસ્કાર કિસાન મિત્રો, મારું નામ ગિરીશ કુમાર મનુભાઈ પટેલ, ગામ સનાસન, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. હું છેલ્લા 20 વર્ષથી બટાકાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિથી વાવેતર કરું છું. મારો અભ્યાસ ફાર્મસી છે, પણ છતાંય હું આ વ્યવસાયમાં જોડાયેલો છું. હું 20 વર્ષથી બટાકામાં જોડાવાથી આ વર્ષે આ જે કાયરો અને નહેરો લગાયા છે એનાથી ખૂબ ફાયદો છે. આમાં તો સૌ પ્રથમ અમે જે 8 કલાક વીજળી આવતી હતી પહેલાં, એ પૂરેપૂરા 8 કલાક અમે ડિવાઈડ કરી દેતા હતા અને દરેક ખેતરમાં પાણી ચાલુ જ રાખતા હતા. એનાથી પાણીજન્ય રોગો, ફૂગજન્ય રોગો પુષ્કળ આવતા હતા. આ મશીન લગાવવાથી તમને ટાઈમ મળી જાય છે કે કેટલા ટાઈમે તમારે પાણી આપવાનું છે, કેટલા ટાઈમે ખાતર આપવાનું છે, કેટલા ટાઈમે દવા આપવાની છે. છેલ્લા હમણાં 10 દિવસ પહેલાં જે વાતાવરણ બગડ્યું એનું અમને 3 દિવસ પહેલાં આ મશીને અમને જાણ કરી દીધી હતી, જેથી સ્પ્રે ચાલુ કરી દેવડાવ્યો અને ગામમાં પણ બીજા ખેડૂતોને જાણ કરી કે આ રીતના મશીન લગાવેલું છે અને આ મશીન આપણને આ સંદેશ આપે છે તો આપણે સ્પ્રે ચાલુ કરી દઈએ. મારી જોડે હાઇફન કંપનીની ડીલરશીપ છે. મેં 60,000 બેગનું વાવેતર જુદા જુદા ગામમાં કરાયેલું છે. મેં આવા મશીન મોટા 10 અને નેરો નાના 25 ખરીદીને અલગ અલગ કિસાનોના ખેતરમાં લગાવ્યા છે. દરેક ખેડૂત અત્યારે આ મશીનથી ખુશ છે કે અમારા ખેતરમાં આ મશીન લગાવવાથી અમને કેટલું પાણી ઓછું આપવું પડે છે ખબર છે, કેટલી દવા છાંટવી, કેટલું ખાતર નાખવું, કયા ટાઈમે દવા છાંટવી એ પણ આ મશીન બતાવે છે કે ભાઈ પાંદડા ઉપર સૂકો ભેજ છે કે નહીં, કેટલા ટાઈમે કયા ટાઈમે ખાતર ચડાવવું એ પણ સ્પષ્ટ જણાવે છે. ફાયદો છે કે કયા સ્ટેજે કેટલું પાણી જોઈએ, કારણ કે શરૂઆતમાં બટાકાના પાકને વધારે પાણી જોઈએ, વચ્ચેના ગાળે મીડિયમ જોઈએ, પછી બલ્કિંગ સ્ટેજે જે વધારે પાણી જોઈએ એ પણ આ મશીન તમને અલગ અલગ ટાઈમે અલગ અલગ ખાતર, કયું ખાતર ક્યારે જોઈએ એ પણ આ મશીન બતાવે છે, જેથી કરીને ખેડૂતોને વધારે પડતો જે નુકસાન વેઠવું પડે પાણીનું, ખાતરનું કે દવાનું, એ આ મશીનથી તમે રોકી શકો છો અને ફાયદો ઘણો છે ખેડૂતોને. એક બીજો પણ ફાયદો છે કે પહેલાં જે વધારે પડતું પાણી આપતા હતા એના લીધે હાઇટ વધારે આવી જતી હતી અને અંતે છેલ્લે વ્હાઇટ ફંગસ જે 2 દિવસમાં પાક પૂરો કરી દે છે, એ આ મશીનથી અમને ઘણો ફાયદો રહ્યો છે કે જેટલું જરૂરિયાત જેટલું જ પાણી આપ્યાથી અને બટાકાનો વિકાસ જેટલો જોઈએ એટલો જ થાય છે, માટે વ્હાઇટ ફંગસ નથી આવતી, બ્લેક ફંગસ નથી આવતી. અને શરૂઆતના સ્ટેજમાં જે અમારે પાણીનું જે કલાકમાં જે અમે કોઈ ખેડૂત એવો બી હોય કે જે વેચાતી પાણી લાવતો હોય એને પાણીના પણ જો ફાયદો થાય છે પૈસામાં, અને ખાતર કયું નાખવું, કઈ દવા નાખવી કયા સ્ટેજે, એમાં પણ અમને ઘણો ફાયદો છે. અને અત્યારે હાલ તમે પાક જોઈ શકો છો આજુબાજુ, એ આ મશીનના આભારી છે.